આ પ્રાણ પ્રતિષ્ઠાની હે રામજી મંદિરનું. આ બધું ગેટ ને એ ડેકોરેશન ચાલુ હજુ. આ સ્ટેજ ને મહેમાન બધો.
અમેરિકા જ બધા. અમેરિકા કરું કયું પાંચ હજાર માણસ આવશે.
ઓહો, પાંચ હજાર માણસ અમેરિકા. અહીંયા પંપ નાખવા આવશે લાગે નહીં?
પંપ નાખીને આમાં ભરશે ને લઈ જશે.
પેલા ટોકમ ભરશે નહીં? ગુડ મોર્નિંગ બધા, જય માતાજી. ચમસો મજામશો? ઉઠ્યા તો વહેલા, મની તો હોઈ રહી હે. Good morning. Good morning. Good morning. Mummy તો કચરો વારે. હા, એન પેન પ્રાર્થના પતિજી વહેલા ઉઠતા નહીં. Good morning. Good morning. હા, શું મો તો ધોયું નહીં, બિસ્કીટ ચોટી રહ્યું. હા, સાફ કરી દે મો. વાહ, ગુડ મોર્નિંગ દાદા. Good morning.
Good morning.
તો ગાઈસ, મધેથી તો ઘેર આવી ગયા છીએ. આ વાત તો હજુ બ્રશ કરે, મોડો ઉઠી ઉઠીને. મમ્મી શું બનાવવા? બાજરીનો રોટલો બનાવે બનાવે, ભૂખ લાગી. હું તો બાજરીનું ખાઈ લે. બનાય બનાય. આ બાત તો જો બધા બેસી ગયા ચા પીવા, બાજરીનો રોટલો ને ભાખરીને. દાદા તો કરીએ રે નહીં, નાહી ગયા. જયવીર, આ બાયનું વાઘ પવન જેવો આવે. ચલો નાસ્તો કરી લઈએ. તો ગાઈસ, નાસ્તો ને તો પતી ગયું છે. આ બાજુ પોણીને પીવડાવી દઈએ. મમ્મીને તો લુકરો ધોવાનું કરે હે. હે
હા, મોડું થઈ ગયું આજ તો.
મોડું જ થાય ને. ચલો પોણી પીવડાવી દઈએ. ગાઈસ, પોણીને તો પીવડાવી દીધું હ. આ બાજુ આ બે જણો વાહન ગહવા માંડ્યા. મમ્મી ચો હજી?
મમ્મી લાગે ચાલવા જઈ.
તો ચલો, તો સુધી આપણે ગાડીને સાફ કરી દઈએ. નાદીપુર જવાનું આજ તો. તો ગાઈસ, ગાડીને તો સાફ કરી દીધું હ, ચમકાઈ દીધું. આ મમ્મી દૂધ લઈને આવી. હા, વાંકી દે. ચમકાઈ દીધી ગાડી કમ્પ્લીટ. જઈએ હવે. આવી ગયા છીએ. દાદા ફોન કર કર કર. તમે આવો હે ફુવા?
ના ના, તમે આગળ બેસો. બેજો આગળ બેજો તમે.
બે પાસે.
તમે આવો,
આવતા રહો, તમે આવતા રહો બાબુ. પાછળ.
વાતો કરતો ભાવ બેહ્યો.
ફોને નહીં. અંકુશ કુમાર.
નાદીપુર આવી ગયા છીએ. આ પ્રાણ પ્રતિષ્ઠાની હે રામજી મંદિરનું. આ ભોજનાલય, ફ્રીમાં જમવાનું મળે સવારના હોજ બે ટાઈમ બધા માટે. ગરીબોના ટિફિનો એ ઘેર જાય સવાર હોજ. આ બધું ગેટ ને એ ડેકોરેશન ચાલુ હજુ. આ બાજુ મંદિર બ્રહ્મણીમાં ગેટ, આ સ્ટેજ ને એ ભાઈ અમેરિકા બોલાવાનો નહીં દાદા મહેમાન બધો.
અમેરિકા તો
અમેરિકા કીધું કયું પાંચ હજાર માણસ આવશે.
ઓહો, પાંચ હજાર માણસ અમેરિકા. આ બધું ચાલુ જ છે હજુ ડેકોરેશન.
ગાયરોન બાયરોન બધું રાખો, બધા કેટલા જાત જાતના કલર.
હમ આ બાજુ બધે ઈંડા જ કરે, ઈંડા અને ગવાર બધા ઈંડા ઈંડા જ હશે. આ બાજુ એ ઘઉં કર્યા. આ વખતે ઓને દાદા કાકરી નહીં કરી નહીં?
ફરીથી પણ બધું ના
કાકરી વરસાદમાં પેલી એ થઈ ગઈ નહીં.
ઘઉં કરે.
આ બાજુ ઘઉં કર્યા. જમીન રેતાર હે એટલે કશું થતું નહીં હે. આ ગવાર ચેવો થઈ ગયો બધો.
બાટું થાય છે પણ મૂળ હું પાણી વાળા ડખા કરે.
આ પોતાનો બોર કરે તો પેલું એ નહીં,
હમ
પાછું બીજું કન્ટેનર મેલ્યું હે દાદા એક. ઓહો, બીજું બધું એ ખાસું આવ્યું. પેલી બાજુ મેલ્યા હત. પાછી વેલા આવશે લાગો. ડીપી ને બધું નવું આવી ગયું. આ સિક્યોરિટીની કેબિન આવી ગઈ.
સિક્યુરિટી લેવા
હવ પેલી બાજુ બધા ટોકાએ આયા હન.
છે ભાઈ.
આ પેલા મેલ્યા ને હોમાં એક બે ત્રણ ત્રણ છ હ છ ટોકાની કા હાથમાં પડી રહી. અહીંયા પંપ નાખવા આવશે લાગે નહીં?
પંપ નાખીને આમાં ભરશે ને લઈ જાય.
પેલા ટોકોમ ભરશે નહીં, પછી ડાયરેક્ટ લાઈનમાં,
ચાલુ રહે ને એટલે ટોકમ ભરશે.
પછી ડાયરેક્ટ લાઈનમાં જોઈન્ટ કરશે. આ તેલય ભરી ગયા લાગે હો, ખાડો ખાલી હે, બહુ નહીં અંદર આવશે આમાં થોડા દાડા. દીવો ને ભરી દઈએ આપણે રેડીમાં. પોદરો એ ખાસું લાકડો નહીં પાડી બીજા કા હો, લાકડો બહુ પડ્યો.
બધું વાર દઈએ પેલા કચરો. આ ઉધાઈ જેટલી આવી ગયો હવે. પેલા વાર દઈએ, સાફ કરી દઈએ બધું, દીવો કરી દઈએ. ઓદરો જ આવી ગયો, બધું ખરાબ કરી નાખ્યું. બધું સાફ કરી નાખીએ. ચલો શું કહીશ, દીવોને તો ભરી દીધું. હ, બહુ પવન આવો પાછા જોવા, સીધો પવન એટલે હરકતું જ નહીં જલ્દી. વીજા કાન બે હરગાવ્યું તારના પવન બહુ ફાસ આવે.
તો એરંડી ઘઉં. થતું નહીં આમાં. બે નોકરી કરી.
તો કહીશ કોમ તો પતી ગયું હોય, દીવોને ભરી દીધું. હવે જઈએ ઘેર, ગાડીને વારીએ. ઓએનજીસીનું આવશે આમાં બધું. કહીશ નાદી પોહી તો ઘેર આવી જઈએ. મમ્મી તો પોતું કરે. હે, આ બધું ખાઈ લઈએ, ભૂખ લાગી. ખાધું તમે? ચમ લે હાડો. ખાનું શાક મમ્મી? હા, તો ચલો ખાઈ લઈએ આપણે તો. વાટકા. હા, ગોર ખાઈએ આજ તો, ફુલેવર તો ખાઈ લઈએ. વાગી ગયા પોચ. આ બધો બધો કોફી નહીં પીવો. હે, શું કહું લે? હમ દોત તો હરી છે, આને ચોકલેટ ખાવી. દોત બતાવજે તાર. હમ મમ્મી એવું બનાવું? હમ હા,
આજે તો હું હતી ને તે નેની હતી ને તને હાથ જતી હતી ને તે હું આ મગનું આવું બનાવતી હતી ને તે યાદ આવી ગયું તે છોકરાને બંને આલું મગનું નાસ્તો.
હમ એટલે શું કહેવાય ને,
હા,
શું કહેવાય ને?
નામ ભૂલી જઈશું. મગ ચા
પકોડી આવી. બાલી, ટીવી જ જોજો કરું ઊંઘી હતી? હા, હમ તો બધો પકોડી ખાવા માંડ્યો હે.
હું એ આવી જઈ કોડી ખાવા લે. હું આગળી પેલી આગળી પેલી.
જોવાનું પણ હું શું કરું?
હા, બોલાય
ના તો બોલાય, હું તો ધાબા ઉપર હતો. બોલતો હતા તને બધું.
આ બાજ તો જો મને કચરો નહીં વારવા માંડી હોજે. મમ્મી તો કોક બનાવે, એના નાનપણમાં ખાતી હતી એવી મગનું. થઈ ગયું કે બાકી હજુ?
હજી રાતા થાય શેકા હે ને એટલે.
તો કઈ આ તો બની ગયું હો મગનું. કર હું બનાવવા નોમે નહીં ખબર હોય.
હું નાની હતી ને તાર હાલમાં આવું બનાવીને હું ખાતી હતી. હવે યાદ આવી ખોલા બનાવે.
હમ
આ તેલ વગર તેલવાના મરચ શેક્યા મગ ઠંડા પાણી પલાળીને મેલવાના અને પછી કઢાઈમાં એમાં શેકી કાઢવાના અને પછી આ તો ટોમેટું ડુંગળી ને એવું બધું નાખવાનું.
હમ હમ બનાવો બનાવો.
મેઠું નાખેલું જ છે અંદર,
હમ
મેઠું નાખેલું છે.
હમ ચલો દાદાને ટેસ્ટ કરાવીએ છીએ એવું લાગે. લે બાલી ચાખ, પકડ તો ખરી.
ચાખો ને ખા તું
મને
ચા ખાય તો ખરું, કશું નહીં, ખાલી ટોમેટું ટોમેટું સાઈડમાં કાઢ. આ તો ઉપર જ નાખ્યો. ખા ખા ને તું,
અરે નહીં કામમાં આવું મને
બધું ખવાય.
કાકા
સારું.
હાલો
આ ચમ રોવા ચડ્યો? એ
ઊંઘ છે મને.
ચમ રોવું રે? ઓખમાં પાણી તો દેખાતું નહીં. તો ગાઈસ આવી ગયા છીએ ધાબા ઉપર. તો આશીષને જો મનીને કપડો લે હા, કિશુને પતંગો ચડાવો. ઉતરાણ આવી ગઈ અમાર તો. તો ગાઈસ આ બાત તો મમ્મીએ ડાર નહીં કરી દીધું હો. મમ્મી કેટલી વાર હજુ તો? હા
દાળ તૈયાર થઈ ગઈ. અમે દાળ વઘાર દઉં પછી તમારે મનીષા પણ પકોડા બનાવવા.
હા હા,
હું મળી જઈએ.
આ ભાત
ભાત થઈ ગયા, ગેસ બંધ કરી દે મને.
તો હજુ પકોડા બનાવે. એટલે આજે આઠ વાગશે એમ ને?
હમ આજે સાડા સો થાય.
આઠ આઠ વાગવાના જ.
નહીં લાગે, સાડા સો થાય.
હવ
સાડા આઠ વાગશે.
હજુ તો બનાવવા પકોડા. કઈ ખાવાનું તો થઈ ગયું. દાદા તો બેસી ગયા વહેલા વહેલા. બાજુ જયવીરને દવા પીવડાવી. અલે બોલાય હે, દવા પીધી તે શું કે આ બા?
આજે કોઈ જોબ કરવા નહીં, તમે ખા નહીં બેઠા.
તું બેહતી નહીં ને?
આ પણ પેલા મારો
હા, બધું લાવી આલ છે તો. આ બાત તો બધું જો તું બનાવું લે.
એ મારી મદદ કરે.
પકોડા લો, ખાવું એટલે તો હારો.
હા
બીજી લાગી
દાદા એમના હાલો, આપણે જ ખાઈએ.
હા,
હલે આસુ તું બનાવું?
પકોડા બનાવ.
હા
આસુ સોરી, આસુ સોરી, પકોડા બનાવો.
મોઢું તો બતાય. આસુ
તાલી પાડો.
ખાય છે, બનાવતો નહીં.
પ્લાન ખાવું નહીં.
આસુ પકોડો ખાય આવી ગયો.
આ તો બરું નહીં ઊભો રહ્યો.
લેડો હેડો કાઢો,
બધું તૈયાર જ છે બે તો.
લેડો ખાવા બંધ કરો ટીવી,
ચાલુ જ જોઈએ.
બંધ કરો ટીવી. તો ચલો ગાઈસ ખાઈ લઈએ બધો.
ચાલશે.
લેડો હેડો. જાગી રહ્યો હજુ હે. હા એ કોરા ખાઈ લે. હે બધો ગયો.
હાથમાં તો આ લઈ ગયું ને એટલે ભાત ઠંડા થઈ જાય ને.
લાય કાર્ડ મારે હે. Good night.
Good night.
આ તો જો હસ હસ કરે, ચાંદનો રો રો કરતો હતો. Good night.
Good night. મારે ગુડ મોર્નિંગ.
બાલી ઊંઘ્યામાં. Good night. દાદા ગુડ નાઇટ.
Good night.
દાદા તાવ આવ્યો કુ? કાકા ગુડ નાઇટ.
Good night.
ઊંઘ્યા હો. મારે બોમ્બ લગાવી પડશે હો, શરદીથી પડી હે ઉપર. પપ્પા તો ખાઈને ટીવી જોવા. Good night.
Good night.
કે કિશો તો હોઈએ ગયો. હા જુઓ આખો પાછો હે. Good night.
Good night.
ધીરે ધીરે ખાઉં છું.
પણ બધા હોઈએ છીએ.
પકોડો ખાઉં છું, મને વાર લાગે. બધા મને પહેલી જતા રહ્યા ખાતા ખાતા, હું એકલી પડી.
મમ્મી એકલી રહી.
હું એકલી પડી, બધા ખાઈને જતો રહ્યા.
ના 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 ના,
આ પકોડો છે.
ખા ખા શાંતિ.
શાંતિ ખા મમ્મી એમ કે.
એવું કહેતો નહીં ને. હા નહીં મમ્મી.
પણ બધો ખાઈને તું ચમ છેલ્લી રહી ગયું?
એટલે પકોડો
એમ જેટલું શાંતિ કહું તું.
પકોડો ચોમા પેલો એ
આવી જાઓ, આવી જાઓ.
બોલો.
ચલો ગાઈસ, ઊંઘી આવો. Good night.